સલામ આલૈકુમ, નમસ્કાર. શ્રી શેર મહંમદખાન ડિસ્પેન્સરી કાણોદર તથા કાણોદરની અન્ય શૈક્ષિક સંસ્થાઓ દ્વારા તારીખ છ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ સર્વાઇકલ કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સરને થતું અટકાવવા માટે આપણા કાણોદર ગામની નવથી ચૌદ વર્ષની દીકરીઓ માટે કેમ્પનું આયોજન કરેલ છે. ચાલો તો આપણે આપણા ગામના એક્સપર્ટ ડૉક્ટરો જેવા કે ડૉક્ટર રીઝવાનભાઈ લોઢિયા કે જેઓ પેડિયાટ્રિશિયન છે, ડૉક્ટર મહેતાબ સુથાર કે જે જેઓ ગાયનેકોલોજિસ્ટ છે, ડૉક્ટર હિના દેસાઈ કે જેઓ પેડિયાટ્રિશિયન છે, ડૉક્ટર અંજુમ હસન એ પણ પેડિયાટ્રિશિયન છે, ડૉક્ટર અંજુમ મમી એ પણ ગાયનેકોલોજિસ્ટ છે. ડૉક્ટર મહેતાબેન, ગર્ભાશયના મુખનું કેન્સર કેટલું સામાન્ય છે?
માં થતું બીજું અગ્રણી કેન્સર છે. દર દર વર્ષે લગભગ સવા લાખ સ્ત્રીઓને ગર્ભાશયનું મુખનું કેન્સર ભારતમાં થાય છે, જેમાં દરરોજ બસો જેટલી સ્ત્રીઓ ગર્ભાશયના મુખના કેન્સરના લીધે મૃત્યુ પામે છે.
ડૉક્ટર મહેતાબેન, ગર્ભાશયના મુખનું કેન્સર શાના લીધે થાય છે?
ગર્ભાશયના મુખનું કેન્સર નું મુખ્ય કારણ હ્યુમન પેપિલોમા વાયરસ છે, જેને એચપીવી વાયરસ કહેવામાં આવે છે.
ડૉક્ટર મહેતાબેન, એચપીવી કેવી રીતે ફેલાય છે?
હ્યુમન પેપિલોમા વાયરસ જાતીય સમાગમથી ફેલાય છે.
અંજુ મમ્મી, ગર્ભાશયના મુખના કેન્સરમાં જોખમી પરિબળો કયા છે?
ગર્ભાશયના મુખનું કેન્સર એચપીવીના કારણે અસુરક્ષિત સમાગમ, માસિકમાં અસ્વસ્થતા અને નબળી રોગ પ્રતિકારક શક્તિના કારણે ફેલાય છે.
ડૉક્ટર અંજુમ, વ્યક્તિ ગર્ભાશયના મુખના કેન્સરનું જોખમ કેવી રીતે ઘટાડી શકે છે?
ગર્ભાશયના મુખનું કેન્સર એચપીવી વેક્સિનના કારણે રોકી શકાય છે, જેનું પેપ્સમિયર અને એચપીવી ડીએનએ ટેસ્ટિંગ દ્વારા નિદાન કરીને એનો ઈલાજ સંભવ છે.
અંજુમ, સ્ત્રીઓ અને પુરુષોમાં એચપીવી દ્વારા થતા અન્ય કેન્સર અને રોગ કયા છે?
એચપીવીના કારણે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર, યોની માર્ગનું કેન્સર અને યોની મુખનું કેન્સર થાય છે. પુરુષોમાં પેનાઇલ કેન્સર થાય છે તથા સ્ત્રી અને પુરુષ બંનેમાં ઓરોફેરિન્જિયલ કેન્સર, જેનેટલ વોર્ટ્સ અને ગુદાના ભાગનું કેન્સર થાય છે.
ડૉક્ટર હિના, ગર્ભાશયના મુખના કેન્સર માટે કોણે રસી લેવી જોઈએ અને કેટલા ડોઝ લેવા જોઈએ અને કેવી રીતે લેવી જોઈએ?
નવથી ચૌદ વર્ષના છોકરા અને છોકરીઓને ક્વોડ્રીવેલેન્ટ સર્વાવેક અથવા તો ગાર્ડાસિલ જીરો અને છ મહિને બે ડોઝ આપવામાં આવે છે, જે intramuscular zero point five M L છે. સર્વાવેક અને ગાર્ડાસિલ નાઇન એ સ્ત્રીઓમાં, એટલે કે ગર્લ્સમાં nine to twenty six year સુધી આપવામાં આવે છે, જ્યારે ગાર્ડાસિલ ફોર એ nine to forty five year સુધી ગર્લ્સમાં આપવામાં આવે છે.
ડૉક્ટર મહેતાબેન, આ રસી કોને ના લેવી જોઈએ?
એચપીવી વેક્સિન એ સગર્ભા સ્ત્રીઓએ ના લેવી જોઈએ. આ રસી નવથી પચીસ વર્ષની સ્ત્રીઓ, કોઈ બી સ્ત્રી લઈ શકે. જો નવ વર્ષની છોકરીને માસિક આવ્યું હોય કે ના આવ્યું હોય, એની જોડે આ રસીનો કોઈ સંબંધ નથી. એને માસિક આવ્યું હોય કે ના આવ્યું હોય, પણ એ રસી લઈ શકે છે. આ રસીનું મેક્ઝિમમ બેનિફિટ લેવા માટે એને મેરેજ પહેલાં, એટલે જાતીય રીતે સક્રિય થાય એના પહેલાં જો લે તો આ રસીનો મેક્ઝિમમ બેનિફિટ લઈ શકે અને એની ઇફેક્ટ વધારે સારી આવે.
ડૉક્ટર અંજુમ, એચપીવી રસીની કોઈ સાઈડ ઇફેક્ટ ખરી?
એચપીવી વેક્સિનની એવી મેજર કોઈ સાઈડ ઇફેક્ટ મળતી નથી. જે જગ્યાએ આપણે ઇન્જેક્શન મૂક્યું હોય એ જગ્યાએ થોડું પેઇન થવું, થોડી લાલાશ થવી, થોડો ઘણો તાવ આવવો, નાની ઉંમરના લીધે, ગભરું સ્વભાવના લીધે ક્યારેક ચક્કર આવવાની શક્યતા છે.
આપણે જે અમારા સાથી મિત્રો, ડોક્ટર મિત્રોએ આ માહિતી પૂરી પાડી એ પ્રમાણે ગર્ભાશયના મુખના કેન્સરને અટકાવવા માટેનું એકમાત્ર શસ્ત્ર એ એચપીવી વેક્સિન છે. શ્રી શેર મહંમદખાન ડિસ્પેન્સરીના નેજા હેઠળ આપણે કાણોદર ગામમાં આ વેક્સિનનો કેમ્પનું આયોજન કર્યું છે. આપણે અત્યારે નવથી ચૌદ વર્ષની દીકરીઓને આ રસી આપવાનું નક્કી કર્યું છે, જેમાં બે ડોઝ મૂકવાના રહેશે, જેનો પહેલો ડોઝ આપણે એપ્રિલ મહિનાના પહેલા રવિવારે રાખેલો છે. આ રસીની બજારુ કિંમત બે ડોઝની ચાર હજાર રૂપિયા છે, પણ આપણે આ બંને રસી પચીસો રૂપિયામાં આપીશું. તો આપણે બધા સાથે મળી કાણોદર ગામની એક પણ દીકરી આ રસીથી વંચિત ન રહે અને આપણી દીકરીઓને કેન્સર મુક્ત બનાવી. આ જે શેર મહંમદખાન ડિસ્પેન્સરી બીજી સ્વૈચ્છિક સંસ્થાઓના સહકારથી જે કેમ્પનું આયોજન કર્યું છે, આવો આપણે બધા સાથે મળીને આને સફળ બનાવીએ.